જુનાગઢ જિલ્લામાં વધુ એક પ્રસૂતાનું ડિલિવરી દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું છે. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના રાણીગપરા ગામમાં રહેતી શારદાબેન લખમણભાઈ સોલંકીની પચીસ વર્ષની પુત્રી સવિતાબેન ગોપાલભાઈ સરવૈયાનું ડિલિવરી દરમિયાન મૃત્યુ થયું હોવાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. સવિતાબેનના અઢી વર્ષ પહેલા જ લગ્ન થયા હતા, જેઓ ડિલિવરી માટે કેશોદમાં આવેલ અઘેરા hospital ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની પુત્રીનો જન્મ થયો અને પુત્રીના જન્મ બાદ લોહી નીકળતું હોય જે બાબતને લઈ પરિવારજનો દ્વારા ડોક્ટરને જાણ કરવામાં આવતી હતી, પરંતુ લોહી નીકળવાનું બંધ ન થતા ડોક્ટરે તેમને જુનાગઢ સિવિલ hospital સારવારમાં લઈ ગયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું અને તેમની માતાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. કેશોદ પોલીસ દ્વારા ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
અઘેરા હોસ્પિટલમાં આમ દાખલ થયા હતા દીકરીને લઈ, અને હું એની મા છું. અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય, પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયું એમ જેમ કીધું એને. અને એને ડિલિવરી સાદી કીધી પણ જોખમ થઈ. અને પછી અઘેરા સાહેબે કીધું કે જુનાગઢ જાઓ. જુનાગઢ દોઢ કલાકનું કીધું, તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને અધે પૂગ્યા હતા એવું થયું, જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી. અને માથે વીસ ડૉક્ટર હતા તો એને કાંઈ પૂજના ન પૂજી છતાંય દીકરી વહી ગઈ. અને ડૉક્ટરની બેદરકારી તો ખરી જ બેદરકારી, પણ આવું કર્યું ડૉક્ટરને કંઈ હવે આવું કોઈ ઉપર થવું ન જોઈએ. અઘેરા સાહેબને અહીંયા અઘેરા સાહેબને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર, પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો. બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પામ્યા.
કેશોદ પોલીસ સ્ટેશન ગતરોજ એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં મરણ જનાર સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા, ઉંમર વર્ષ પચીસ, કે જો રાણીપરાના રહેવાસી હતા, જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા hospital Keshod ખાતે સારવારમાં ગયેલા, જ્યાં ડિલિવરી થયેલી, પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ hospital Junagadh ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતા અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
Aniruddhsinh Babariya, R N news, Keshod.